આપણે સેવા કરીએ, જો તમને માન ના મળે, કોઈ આગળ બેસાડે નહીં, બોલાવે નહીં, કેટલો ધક્કો લાગે છે. બીજી વાર આવે જ નહીં. નિયમ લઈ લે, હવે આ મંદિરે પગ મૂકે બીજો, ત્યાં સુધી પાકું થઈ જાય, એટલો નિયમ પાકો થઈ જાય. બીજે જન્મે ત્રીજે જન્મે આવે કેમ એ પ્રશ્ન થઈ જાય. જો તો સેવાની અંદર માનની બહુ અપેક્ષા રહે છે, તો જ્ઞાનથી એ ટળે. જ્ઞાન તમને થયું હોય ને તે જે સેવાની અંદર દોષ આવે છે માનનું નીકળી જાય. પછી અભાવ ગુણ બીજો કરે છે, હું હું કરું બીજો નથી કરતો, વાદ લે ખોટો, તો બેસી રહ્યો છે હું કરું છું અંદર, એટલે આ દોષ આવે, ખોટો વાદ અંદર આવે, અહમ ભાવ આવે, અભાવ ગુણ આવે, કોઈ માન ના આપે એટલે પછી બધા કોઈ સમજતું જ નથી. બધા ઠીક છે, બધા સ્વાર્થિયા છે, પોતપોતાનું કરે, એ બધું જાત જાતનું અંદર બેઠા બેઠા કોઈને કાંઈ ના હોય તો આને બધું અંદર ભરી જાય, આવું થાય. તો જે સેવાની અંદર જ્ઞાનની જરૂર છે, એ રીતે જ્ઞાનની અંદર સેવાની જરૂર છે. સેવાનાથી જ્ઞાન ફળદાયી ના થાય, નિર્બીજ હવામાં ધડાકા, એ જ્ઞાન કાંઈ તમને કામ ના કરે. મૂળ તો સેવા છે, સેવા ભક્તિ. અમે સેવા ભક્તિ, એને સેવા કહો ભક્તિ કહો બધું, અને એની અંદર આ જ્ઞાન ભરે એ કંઈ જુદી વાત થાય. જેમ બોલા ત્રણ વસ્તુ ભેગી થાય ત્યારે શીરો બને. કઈ ત્રણ વસ્તુ? ખાંડ, ઘી ને લોટ. એમાં એક વસ્તુ ના હોય બે નહીં થાય. જો ખાંડ ના હોય તો કેવું લાગે શીરો, લઈ જેવું. અને ખાંડ અને ઘી ના હોય કેવું લાગે? અને લોટને અરે ઘી ને ખાંડ હોય લોટ ના હોય, ત્રણે જોઈએ. સેવાની અંદર જ્ઞાન અંદર આવે જ, એ હોય ને તે કંઈ જુદો જ્ઞાન છે ને. જ્ઞાનથી બધું ઘણું બધું. એક તો સેવા કેવી રીતે કરવી, કોની કરવી અને શું એમાં ધ્યાન આપવું, કેવી રીતે આગળ વધાય, થોડી સેવામાં ઝાઝું ફળ મળે. અને જો કઈ વસ્તુ પણ પાડે, બહુ સેવા કરીને તો એક જરાક ભૂલ થાય તો બધું ડૂલ થઈ જાય. એ બધું જ્ઞાનથી આવે. જ્ઞાન બરાબર કર્યું હોય પણ કથામાં ક્યાં સાંભળે છે? આ રેકોર્ડ ના આવે. જો એની ક્લબો છે અમેરિકામાં, હા, ગપ્પા ક્લબો છે, અંદર ઓલા લોકો આવે પછી ગપ્પા મારવાનું શરૂ કરે, પછી એ દિવસે જેને સારામાં સારું ગપ્પુ માર્યું હોય એને ઇનામ મળે.
પણ એને કોઈના સ્ટેચ્યુ પધરાવવામાં આવ્યા નથી, કે કંઈ એને લાભ થયો હોય કે કંઈ એને રેકોર્ડ થઈ કે એવું કાંઈ બન્યું નથી. વેસ્ટ ઓફ ટાઈમ, બુદ્ધિ, સમય, પૈસા બધા બગાડે છે, બીજું કાંઈ નહીં. પણ એટલે કહેવાનું શું કે એ રીતે કથા ના સાંભળવી, ચોરામાં બેઠા એ રીતે નહીં, જવાબદારપૂર્વક કથાનો કંઈ લાભ લેવો છે, સમજવું છે શા માટે ભગવાન આટલું બધું કથા પર ભાર મૂક્યો છે. હવે હુસ્ટન મંદિરમાં બધા કથા ચાલતી હતી, હા, જેટલા કથા એટલા આંટા મારતા હતા બહાર. પછી પાંચ જણને સેવાની જરૂર પડી રસોડામાં. બોલો ક્યાંથી લઈ ગયા? ઓલા કંઈ કામ કરતા લાગ્યા, આ જ નવરા લાગ્યા. કથામાં બેઠેલા જ નવરા લાગ્યા અમને. અને જે બેઠા હતા એ પોતાના નવરા માનતા હતા. પાંચનું કઈ દસ ઊભા થયા. હાલો ને અહીંયા નવરા બેઠા એના કરતા રસોડામાં સેવા કરી લો, નવરા બેઠા છે. સ્વામી શું કહ્યું? નવરા બેઠા એમ ન સમજતા, કરોડ કરોડ કામ કરીએ છીએ. જ્યાં કથામાં બેસે ને સાંભળે તો આ ખ્યાલ આવે ને, તો જે આપણે એકલી સેવા કર કર કરી છે, હવે કથાનો અંગ પાડો. અને કથાનો અંગ કઈ રીતે? સેવા મદદરૂપ થાય એવી રીતે. સેવા મુખ્ય છે. યોગી bapa કહેતા કે કથા, અરે સેવાનો અંગ પાડ્યો તો એકલોય ના આવડતો તો આગળ વધી જાય. જો, અને એવું જ કર્યું. અમે શરૂઆતમાં યોગી bapa પાસે આવ્યા, સીધા અમે સેવામાં જ જોડેલા છે, અન્વય વ્યતિરેક નથી કર્યું, સીધા સેવામાં જ જોડ્યા છે. પણ પછી આગળ કથાનો ભાગ આવે છે, પછી યોગી bapa કથા ખૂબ વાતો કરી છે. હા, એટલે એક જ શરૂઆતમાં આના માટે બરાબર છે સેવાથી, પણ પછી આગળ સ્વામી એ જ સ્વામી કહે છે, ગુણાતીતાનંદ સ્વામી, કે કથા સેવા કરે ને કથા જ્ઞાન શીખે વધતા જાય. જે એકલું સેવા ને એકલું જ્ઞાનનું અંગ તો વધે ને ઘટે નહીં. બેમાંથી એક ઘટી જાય, બેમાંથી એક નહીં એટલે કેટલાયને એવું છે, બેમાંથી એક નથી. લફર જફર કરે એટલે શું? સેવાય લફર જફર અને કથામાં બે લફર જફર, એટલે ના કર્યા ના કર્યા જેવું જ છે, એટલે ઘટતા જાય. હા, નાસ્તિક થતો જાય. બોલો, કથા બેઠો બેઠો હિસાબ કાઢતો જાય, હા, આમ કરી વાત, આ બરાબર ના કરી, આમ ના કરી, બેઠા આ જ ધંધો કરે. સેવામાં ભાગ પાડે, આ નાનો છે, આ મોટો છે, આ આમ છે તેમ. સ્વામી યોગી આપા કે જોયા વિના સેવા કરવા લાગી, નાનો મોટું જોવાનું નહીં, સેવા બધાને કરવાની. એમાં પછી ભાગ ના પાડે.
પેલું જુદું હોય, ધારો કે કોઈ પરદેશનો આવ્યા હોય, હવે એની જરૂરિયાત જુદી હોય અને આપણા અહીંનો હોય એની જરૂરિયાત જુદી હોય, તો પદાર્થમાં સગવડમાં ફેરફાર થાય પણ ભાવમાં ફેરફાર કરવાનો, આના માટે ઓછો ભાવ અને ઓલા માટે વધારે ભાવ રાખવાનો, એ તો ખોટી વાત છે. એ તો પછી તમે ઓલા ના જોતા એને ખૂબ સારી રીતે જમાડો પણ ભાવ ના હોય તો ખોટું છે. ભાવ મુખ્ય છે. ભાવ ના હોય તો મજૂરી થઈ ગઈ, વૈતરું થયું. યોગી આવે વૈતરું ના કરવું, મજૂરી ના કરવી. પ્રમુખ સ્વામી કહે અમારે મજૂર નથી જોતા, અમારે સેવક જોઈએ છે. સેવા અને મજૂરી એમ બહુ ફેર છે. હમ અંદર ભાવ ભરે, મહિમા સહિત થાય એ સેવા થાય. તો જો હરિભક્તો, હવે તમે ખૂબ પહેલા છે ને પંગતિ બેસાડીને બધાને પીરસતા, ખબર છે? હવે એમાં નમી નમીને પીરસવાનો કેળો રહી જાય તો પાંચ લાઈનમાં ફરે તો આમ સજ્જડ થઈ જાય. એવા કલાકો સુધી અમે પતા ને બધા પીરસનાર કેટલું બધા પીરસતા, કેળના મકોડા તો પછી ફળ આવવાના ને તે ઠીક ખાઈ જાણે છે, પતી ગયું, ધોઈ ગયું બધું. ત્રણ કલાક કેળો ના ભૂકા કાઢ્યા ને તો આટલું મારા ઠીક ખાઈ જાણે છે, ખાવા જ ભેગા થયા છે. લો, આવું જ થાય. પણ તારા બાપે ક્યાં રસોઈ આપી છે અને તે ક્યાં રાંધ્યું છે? આમ તો લેવા દેવા વગર પાપના પોટલા બાંધે છે, કારણ વગર ને. વચ્ચે આમ અહીંથી ઓલી બાજુ પસાર થતો હતો અને પોટલા પાપના પોટલા બાંધીને જતો રહ્યો, લેવા દેવા વગર. રસ્તામાં પથરો ઉપાડેલો, બાજુ મૂકવાનું પોતે ઉપાડીને ચાલે. આવું છે.